બાર ટોકીજ બેંક ઓફ બરોડાથી ત્રણ પેસેન્જર બેઠા, બે જેન્ટ્સ, એક લેડી, એક બા હતા. એમને ડેપો જતા હતા તો બા છે ને બેગ ભૂલી ગયા પાછળ, ને મેં હું ચાલ્યો ગયો તરસાના ગામ. તો તરસાના ગામે મને ખબર પડી કે બેગ ભૂલી ગયા, તો હું તરસાનાથી પછી પોલીસ સ્ટેશન આવ્યો, બાનું બેગ રિટર્ન પાછું આવેલું. તરસાના ગયો તો પેસેન્જર ઉતાર્યા, તે પેસેન્જરને દેખ્યું પાછળ સીટ પર કે આ બેગ રહી ગયું છે, તો હું પછી રિટર્ન આવતો હતો અને પોલીસ સ્ટેશન લઈને આવ્યો.
કયા આગળ પાછું રિટર્ન આપવામાં આવ્યું?
Police station.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.